ગણેશ ગજાનંદને પ્રથમ લાગુ પાય, સરસ્વતીમાં વસો જીવ્યાએ પૂર્ણ કરો ને કૃપાય. ગજાનંદ મહારાજની જય, સદગુરુદેવની જય, કુળદેવી માતની જય, કૃષ્ણ કનૈયા લાલની જય, સરસ્વતી માતની જય. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારે તુજને સંભળાવું આદ પરવ મહિમાય. બે ચાર લીધા તુંબડાને ફળ જોડી ભરી લાવ્યો. માત ભ્રાત ભૂખ્યા બેસી રહ્યા છે, માટે ઉતાવળો આવ્યો. તુંબડા કીધા પણ જળ ભરવાના ભરી આવ્યા સહદેવ જોશી. ઝોળીના ફળનો ઢગલો કીધો, ફળ વહેંચી આપ્યા ડોશી. સર્વે ખાધું ને જળ પીધું, પછી કાઢ્યું એક કામ. દર્ભની ગૂંથે સાદડીઓને સમરે સુંદર શ્યામ. માખીને દુખે ઝૂંપડી વિશે બેસી રહે બધો દન. રાત્રિએ સરોવર પર બેસે, બે ઘડી ખાય પવન. પછી જઈને શયન કરે, એમ જ દાડા કાઢે. વનફળ લાવી ખવડાવે નિત્ય વાયુ તન. ખાઈ પીએને ભગત ભજે, જંજાળમાંથી છૂટ્યા. ફળ લાવે ભીમ ઉત્તરમાંથી, તે દિશાએ ખૂટ્યા. 6 માસ સુધી ત્યાં ફળ ચાલ્યા, હવે ક્યાંથી લાવું? ભીમે મનમાં એમ વિચાર્યું, પૂર્વ દિશાએ જાઉં. એવું જાણી ઝોળી લઈને નીકળ્યો કુંતાનો તન. ચાર ગાંવ આગો ગયો ત્યાં આવ્યું હેડંબાવન. થોર તણી ત્યાં વાડ દીઠી, કોતક જોયું મેં ઓણ. અઘોરમાં આવે ઠેકાણે રહેતું હશે કોણ? તે ચર્ચા નજરે જોવી, જોવું જો બાગમાં શું છે? ફળ લઈને ખાતા મુજને પૂછે તેને પ્રભુ શું છે? એવું જાણી હિંમત આણી આગેથી દોટ ચડ્યો. છલંગ મારીને બાગ ભણીએ વાટ કૂદીને પડ્યો. બાગમાં જોયું મનડું મોયું, હરખ્યો અપરમ પાર. જેવી જોઈએ તેવી વનસ્પતિ ઉગી છે 18 ભાર.
ફળ તોડી તોડી ખાવા લાગ્યો, જરા નવ દિલમાં ડરતો. ભાવે તે ખાવ બહુ મલકાતો, વળી જોરીમાં ભરતો. હાલતો ચાલતો માલતો મનથી શુભ સતીનો સૂત. માલિક વનની હેડંબા રાક્ષસી સહસ્ત્ર માયાવી દૂત. કંઈ કીરમુખા કંઈ અશ્વમુખા ભૂંડમુખા કંઈક ભારે. અશ્વમુખાને ગર્ભમુખા કંઈક મુખા મંજારે. વૃષભમુખા મહિષી મુખા ઘુવડ મુખા ઘણા. અન્ન ઉદર જળા નવ જોઈએ ચાહે લોટા ચણાના. જુદા જુદા રંગ છે અંગના, લીલા પીળા રાતા ચૂળ. કાળા ભૂરાને કંઈ પંચરંગી, નેત્ર સર્વના ગોળ. નાકેથી બૂચા તાડપુર ઊંચા, બાગમાં ઘે પેરા ભરે. પશુ પક્ષીમય પેસી શકે નહીં, હરનિશ ચોકી કરે. તેના બાગમાં ભીમસેન ખાય છે, લાગે છે મેવો મીઠો. એવામાં એક ભૂલમુખાએ ભીમસેનને દીઠો. તો તેણે કારમી ચીસ નાખી, ઉઠ્યા અસુર બળિયા. આસપાસથી સૌ દોડી આવ્યા, તરત ટોળે મળ્યા. ભીમને જોઈને જોર આવ્યું, ચોર જ આપણો એ છે. ભીમે જાણ્યું કે ભલે આવ્યા, આપણું એ શું લે છે. નથી ડરતો ફળાર કરતો, દૈત્યો એ મૂકી દોટ. વૃકોદરને વચમાં ઘેરી ફરતા વળિયો કોટ. નોકાર કરતા માઠું આદરતા, ભીમ નથી ગભરાતો. સારા સારા ફળ દેખે તે તોડી તોડીને ખાતો. દૈત્ય કલ્યા કોણ છે તું, હવે તો ક્યાં તું જઈશ? બળવંત બાગમાં પડ્યો છે, મારા ઘણો તું ખાઈશ. મરણ તારી આવી પહોંચ્યું, શું સમજી ફળ ખાય? ભીમ કહે જો જીવવું હોય તો લાગો મુજને પાય. દૈત્ય કહે તું કોણ છે અલ્યા, ઝાલવા આવ્યા ઝાઝા. ભીમ કહે મને કેમ પૂછે, અમે પૃથ્વીના રાજા. ભૂમિ અમારી ક્યાં છે તમારી, સર્વને મારી કાળું. રજા વિના અહીં વસ્યા છો, લાવો ભૂમિનું ભાડું. સાંભળીને સહુ હસવા લાગ્યા, બચ્ચા મળ્યા તારા બાપ. ભીમ કહે, તમે સર્વ બચ્ચા, હું તમારો બાપ. દૈત્યોએ કહ્યું, આ છે રમકડું, રાણીને જઈને કહીએ. બીજા કહે, એમાં શું કહેવું તું, રાણી કને લઈ જઈએ. એવું વિચારી અસુર બોલ્યા, રહેવા દે ફળ ખાવાના, આ બાગની માલકીણ છે રાણી, ચાલ તું તેની પાસે. ભીમ કહે, મારે શું કામ એનું, નજરે કદી નહીં નિહાળી. તે કરતાં કહી આપવું જોવાને, રૂપાળી છે કે કાળી. એટલે અસુરો હસીને બોલ્યા, ચાલ ત્યાં તુને બતાવું, ઘણી રૂપાળી રાણી અમારી. ભીમે કહ્યું, ચાલો આવું. એમાં કહી ચાલવા લાગ્યો. મસ્તાનો મન મહાલે. અસુરો લોકો આગળ પાછળ ઘેરો કરીને ચાલે. વચમાં ચાલે વાયુનંદન, ધીરે ધીરે જાય. માર્ગમાં મીઠું ફળ દેખે, તોડીને તે ખાય. દૈત્ય કહે, લ્યા ચાલ સીધો, કેમ તોડે ફળથી? ભીમ કહે, મુમ્મત કરો તો જાઓ, આવતા નથી. દૈત્યોએ જાણ્યું, લો સમજાવી ગાંડિયું નાસી જાશે. આજ્ઞા આપી, ખાતો જજે તું, ચાલ રાણીની પાસે. એવે 10 જણ આગળ દોડ્યા, જઈ કહી રાણીને વાત. હિડમ્બા કહે, આવવા દો, કોણ એવો કજાત. વડની ડાળે હિંડોળો છે, પાષાણ કેરો ભારી. દાસી ખેંચે રાણી હીચે, ઘણી જોરાવર નારી. ત્યાં ભીમને લઈને આવ્યા સૌને જુદા મનસૂબા. હિંચકા સામો ભીમને રાખી ચારે પાસે સહુવા. જોઈ લીધી રાણીને ભીમે, ભય ભણકારો ભાગ્યો. નીચું ઘાલીને ઝોળીમાંથી ફળ લઈ ખાવા લાગ્યો. હિડમ્બા કહે, ફળ ખાનારા છે તું મૂરખ જેવો. ઊભો રે સામું જઈને પૂછું તે જવાબ દેવા. ભીમ કહે, હું મૂર્ખ જેવો, તું મારી સરદાર. પૂછે તો એનો જવાબ આપું, ઓ વનની રહેનારા. વન વગડે રહેનાર તું, પૂછવું હોય તે પૂછ. વ્યાસ વલ્લભ મુખોચ રે, ભીમે મરડી મૂછ.
બોલ્યા વૈષમપાય વચન, સાંભળ જનમેજય રાજન. હિડમ્બા કહે તું ક્યાંથી આવ્યો? ભીમ કહે વાદળમાંથી. હિડમ્બા કહે કેમ ચડ્યું બોલે? ભીમ કહે મારે સહુ તરણા તોલે. હિડમ્બા કહે કોણ તારું ગામ? કોણ માત તાત કોણ નામ? ભીમ કહે તું કોણ નાત જાત? પહેલી કર મને તારી વાત. હિડમ્બા કહે શી વાત પૂછે મારી? ભીમ કહે પરણેલી છે કે કુંવારી? હિડમ્બા કહે કહું વાત વરણી, હું કુંવારી હજી નથી પરણી. ભીમ કહે મળ્યો ઘાટ કેવો? અલી હું પણ તારા જેવો. હિડમ્બા કહે જીબડી કર થોડી. ભીમ કહે વળી આપણી જોડી. હિડમ્બા કહે ઠેર મારી નાખું, વાસિંદુ વાળવા નવ રાખું. ભીમ કહે મુજથી દેવ કાપે, તારા જેવી હજારો પગ ચાપે. હિડમ્બા કહે સુણ વચન, નાખે હિંડોળો માને મુજ મન. તો તો ભલી તુજ ભવિષ્યની પેર, રાખી ખવડાવીશ ગુલામ ઘેર. ભીમ કહે ભૂંડી જોડ હાથ, કહે આવો બેસો દીનાનાથ. હિડમ્બા કહે જંગલી જન, તને હિંચકે બેઠાનું મન. બેસાડ દે જે દોર ઝાલું, તો ભૂલે એવો હિંચકો નાખું. કહી હિડમ્બા ઉતરી નારી, ભીમ તૈયાર થયો ખૂંખારી. ઝોળી લઈ હિંડોળે ગયો, ઉપર બેસવા તૈયાર થયો. હિડમ્બા કહે નહીં જાય ચૂકી, તારી ઝોળી નીચે દે મૂકી. ભીમ કહે મૂકું નહીં સર્વથી, મને ગુરુએ ભણાવ્યો નથી. ગર્વ ગાંઠે ને વિદ્યા પાઠે, અમે રહેવાના અમારે ઘાટે. હિડમ્બા કહે બેસ બકવાસ મૂકી, જોજે ઝાલવામાં જાતો ચૂકી. એમ કરવા લાગી એ સોર, તવ ભીમે ગયા બે દોર. દઈ જ ચરણ ઉપર ચડ્યો, તેવો હિંચકો તૂટી પડ્યો. તેની સાથે વડડાળ ભાગ્યું, હિડમ્બાને તો આશ્ચર્ય લાગ્યું. ભીમ ઉઠી આગો જય ઊભો, મૂછ મરડે સતી સુભો. બોલી હિડમ્બા દૈત સુભાડે, બાંધો હિંચકો બીજી ડાળે.
તવ બાંધી દીધો બીજી ડાળે. હેડંબા બોલી મુખ તત્કાળ, અલ્યા બેસ જંગલી બીજી વાર. ભીમ કહે તું સાંભળનાર, અલી મેં જોયું તારું પાણી, નહીં બેસું બધું દૂર ધાણી. તવ હેડંબા બોલી એમ, ત્યારે હું બેસું ધરી પ્રેમ. જોઉં ઝુલાવે છે તું કેમ, નાકર પ્રસન્ન હું થાઉં તેમ. એવું કહી બેઠી હેડંબા નારી, ભીમે ગ્રહ્યો દોર ખૂંખારી. મનમાં રામનું નામ ભાખે, ધીરે ધીરે હિંડોળો નાખે. તવ હેડંબાએ કર્યો શોર, રડ્યા ક્યાં ગયું તારું જોર? ભીમ કહે શું બકે ઠાલી, હવે બેસ બે દોર ઝાલી. તું તો જોઈ લેજે હાથ મારા, તને દેખાડું ગગનના તારા. કહી કોપે ચડ્યો સતી સુત, ઘણો થયો એ આકળો ભૂત. ભીમ થયો અતિ આકળો, જબ્બર ઝાલ્યો દોર. વ્યાસ વલ્લભ મુખ ઉચરે, કેવું જણાવે જોઈ. વાયુનંદન કરે પ્રભુ વંદન, શિવ સમરતો ધ્યાન ધરતો. બહુ બળ કરતો હરતો ફરતો, જરા નહીં એ ડરતો. વાયુનંદન સમરણ કર્યું, બળ આદર્યું મનડું હર્યું. ડગલું ભર્યું હિંડોળાને ચાક ચડાવ્યો, ખેલ ચડાવ્યો મસ્ત ચડાવ્યો. ધીરે ચલાવી ઘણો હલાવી, દોર ઝુલાવી ફેંક્યો. બળમાં કેવળ કળમાં એક જ પળમાં, જેમ વાદળમાં વીજળી નાસે તેવું ભાસે. ગયો આકાશે ભય ચોપાસે, ત્રિયા ત્રાસે ગગન જઈને પાછો વળ્યો, અવળો પડ્યો અઢળક ઢળ્યો. ડગમગ જુએ ભીમસેન બળ્યો. ભય ભરી નારી દુઃખમાં ભારી, મન વિચારી મુખ પોકારી કહ્યું ખૂંખારી, નારી તમારી લો ઉગારી, દયા જ ધારી. ઓ બળવંતા મારા સ્વામી, કહ્યું શીશ નમાવી. બહુ દુઃખ પામી ન રહી ખામી, હું તો હરામી ચાહે તેમ બોલી. મન નવ લાવો મને બચાવો, વહારે ધાવો વારે ધારો વહેલા આવો, હિંચકો સહાવો. એવું ભીમે સાંભળ્યું કાને, સતી સંતાને મનડું માને. દુઃખ દઉં સાને બહુ તોફાને, પડશે નારી જાશે મારી. બેજવ સારી પ્રાણની પ્યારી, અતિ સુખકારી. એવું ધારી છલંગ મારી, બળ્યો બહોળો થઈને પહોળો. ઝાલ્યો હિંડોળો દૈત દાખી દીધો રાખી, સૌજન સાક્ષી ખમ્મા ભાખી. નારી ઉતારી છે ધુતારી તે થઈ સારી, વશ બહુ બની ભારી બળવંત ધારી. નમી બિચારી કરી પ્રદક્ષિણા, છો સુલક્ષણા બે કર જોડી કટી મરોડી શીશ નમાવ્યું. ભીમને ભાવ્યું રમકડું આવ્યું ઠીક જ ફાવ્યું. કોમળ હૃદય છે ઘણી ગદે છે, બેસે વધે છે વલ્લભ વધે છે. પરણવાની કીધી તૈયારી, માંડી મંડપ રચના સારી. મંડપની રચના રચી શોભાનો નહીં પાર. નારદ ઋષિ આવ્યા પરણાવવા તે ઠાર. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. નારદ આવ્યા ભીમે બોલાવ્યા, કહો પધાર્યા કેમ? નારદજી કહે પરણાવવાને આવ્યો ધરીને પ્રેમ. ભીમે કહ્યું ભલે મહારાજ, એ તો મને ગમી વાત, પણ તમે કોઈને ન કહેશો, ન જાણે મુજ માત. નારદ કહે હું શાને જણાવું? હિડમ્બાએ જોડ્યા હાથ. મંડપમાં પધારો પરણવા ઓ રે મારા નાથ. તો ભીમ કહે સાંભળનારી હું વાત મારી વરણું, મારું ખાવાનું પૂર્યું કરવાની શક્તિ હોય તો પરણું. હિડમ્બા કહે તન મનને ધન સર્વ છે તમારું, આજથી અર્પણ આપને કીધું કાંઈ નથી અમારું. એટલે ઉઠી બેઠો મંડપમાં હિડમ્બા સન્મુખ આવે. સામા સામે નર નારી બેઠા નારદજી પરણાવે. પરણાવે નારદ ઋષિ રાક્ષસીઓ ગીત ગાય. રાક્ષસો બિરાજ્યા વલ્લભ કહે કથાય. બોલ્યા વૈશંપાય વચન, સાંભળ જનમેજય રાજન. પરીક્ષિત રાય નાતન. મંડપમાં તો હસ્ત મેળાપ થાય, માનુનીઓ મળી મંગળ ગીતો ગાય. નારદજીએ પાડી પટોળે ગાંઠ, મંત્ર ભણી વરમાળા આરોપી કંઠ. મંડપ મધ્યે પહેલું મંગળ વર્તાય. પહેલે મંગળ ગાયોના દાન અપાય રે, એવું બીજું મંગળિયા ફર્યા નર નારી રે. બીજે મંગળ આપી ભૂમિ ઘણી સારી રે. મંડપ વિશે ત્રીજું મંગળ વરતાય રે. ત્રીજે મંગળ સેવક દાન અપાય રે. ચોરી ચોથું મંગળિયું વરતાય રે. ચોથે મંગળ ભર્યા ભંડાર અપાય રે. પછી જમ્યા વર કન્યા કંસાર રે. હેડંબાએ પહેરાવ્યો મોતીનો હાર રે. પરણી ઉઠી રૂપિયા વીંટીઓ રમાય રે. પછી બંને લાગ્યા ગોત્રજનને પાય રે. દીધી દક્ષિણા નારદ થયા વિદાય રે. પછી બેઉ ગયા કનક મહેલની માય રે. વર કન્યા ગયા મહેલમાં, રસોઈ કરી તવ દાસ. વલ્લભ વધે વધે સુત વાયુનો અતિ થયો ઉલ્લાસ.